નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. મહાશિવરાત્રીના પાવન પર્વે ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના યુવાનો દ્વારા જૂનાગઢના બિલખા પાસેના આરાધ્ય દેવ રામનાથ મહાદેવના મંદિરે ધ્વજારોહણ અને પૂજન કરવામાં આવ્યું. આજે મહાશિવરાત્રીના પવિત્ર તહેવારની સમગ્ર દેશમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના બિલખા નજીક આવેલા રામનાથ મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આ પવિત્ર અવસરે ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ દ્વારા વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના યુવાનો દ્વારા પરંપરાગત રીતે ભગવાન રામનાથ મહાદેવના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ મહાદેવની વિશેષ પૂજા અર્ચના અને અભિષેક પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સમાજના આગેવાનો અને યુવાનોએ સૌના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. મીડિયા સાથે વાતચીત કરતા સમાજના યુવા પ્રતિનિધિએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી નિમિત્તે ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના આરાધ્ય દેવ શ્રી રામનાથ દાદાના સાનિધ્યમાં આયોજન કરાયું છે. તેમણે ઉમેર્યું હતું કે અમે ભગવાન મહાદેવ પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજની સાથે સાથે દરેક સમાજમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે. ઉલ્લેખનીય છે કે રામનાથ મહાદેવે આ વિસ્તારના લોકો માટે અત્યંત આસ્થાનું કેન્દ્ર છે અને શિવરાત્રિના દિવસે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. આ ધાર્મિક કાર્યક્રમમાં ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના અનેક યુવાનો અને શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને વાતાવરણ શિવમય બની ગયું હતું.
જય માતાજી. આજે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શ્રી ક્ષત્રિય ખાંટ રાજપૂત ના સમાજના યુવાનો દ્વારા જૂનાગઢની બાજુમાં આવેલા બિલખા ગામની બાજુમાં ગરવા ગિરનારની ગોદમાં આવેલું રામનાથ મહાદેવ મંદિર, જે શ્રી ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના આરાધ્ય દેવ છે, ત્યાં ધ્વજારોહણ કરી અને સમાજની સમૃદ્ધિ માટેથી પ્રાર્થના કરી.
જય માતાજી, જય રામનાથ દાદા. આજ મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે અમે ક્ષત્રિય રાજપૂત ખાટ રાજપૂત સમાજના યુવાનો દ્વારા અમારા આરાધ્ય દેવ જે રામનાથ મહાદેવ છે, બિલખાની બાજુમાં આવેલું મંદિર છે, ત્યાં અમે અમારા સમાજના યુવાનો દ્વારા એક ધ્વજારોહણનું આયોજન કરેલું છે દર વર્ષની જેમ, તથા મહાદેવની પૂજા અર્ચના કરેલી છે તથા મહાદેવ પાસે એવી પ્રાર્થના કરેલી છે કે ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજ તથા દરેક સમાજને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એ ઈષ્ટદેવ અમારા રામનાથ દાદાને પ્રાર્થના કરેલી છે. જય રામનાથ દાદા.